ઘણા લોકોનો જન્મનો દાખલો ક્યાંક ખોવાઈ ગયો હોય છે અથવા તો ફાટી ગયો હોય છે, તો તે લોકો અમને કમેન્ટ કરીને પૂછતા હોય છે કે અમારે જન્મનો દાખલો ડાઉનલોડ કરવો છે તો અમે કેવી રીતે ડાઉનલોડ કરી શકીએ. તો આજના વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે કે તમારો જન્મનો દાખલો તમે ઓનલાઈન કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. જન્મના દાખલાની સાથે તમે મરણનું પ્રમાણપત્ર પણ ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી જોઈ લઈએ.
સૌપ્રથમ તમારે ગૂગલ ઉપર જઈને ઈ ઓળખ લખવાનું રહેશે. ઈ ઓળખ લખશો એટલે તમને જે પહેલી વેબસાઇટ જોવા મળે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે તમારી સામે આ વેબસાઇટ ઓપન થઈ જશે. પછી ત્યારબાદ તમને અહીંયા ડાઉનલોડ સર્ટિફિકેટનું ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે તમને અહીંયા થોડાક નિયમો વાંચવાના રહેશે. જન્મ કે મરણનું પ્રમાણપત્ર ઓનલાઈન ડાઉનલોડ કરવા માટે આપની પાસે અરજી નંબર કે મોબાઈલ નંબર હોવો જરૂરી છે. અરજી નંબર સિસ્ટમ દ્વારા જન્મ કે મરણ નોંધણી વખતે રજૂ કરવામાં આવેલ મોબાઈલ નંબર ઉપર એસએમએસથી મોકલવામાં આવશે. જે પ્રમાણપત્ર ઓનલાઈન ડાઉનલોડ કરવાનું છે તેનામાં એક ઓટીપી આવશે. જો તમારા જન્મના પ્રમાણપત્ર સાથે મોબાઈલ નંબર લિંક નહીં હોય તો તમે જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકતા નથી. તો તમારે જિલ્લા રજિસ્ટ્રારની કચેરીએ જઈને જન્મ કે મરણનું પ્રમાણપત્ર મેળવી શકો છો. તો હવે જોઈએ આપણે ડાઉનલોડ કેવી રીતે કરવું. તો તમે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા ડાઉનલોડ સર્ટિફિકેટનું ઓપ્શન જોવા મળશે. તો તમને અહીંયા જોઈ શકો છો, પેલું છે બર્થ અને ડેથ. તમે કયું ડાઉનલોડ કરવા માંગો છો, જન્મનું પ્રમાણપત્ર કે મરણનું પ્રમાણપત્ર? તો આપણે અહીંયા બર્થ સિલેક્ટ કરીશું અને ત્યારબાદ તમને પૂછશે એપ્લિકેશન નંબર છે કે મોબાઈલ નંબર છે. જે પણ તમાર તમારી પાસે નંબર હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે અહીંયા એપ્લિકેશન નંબર નાખવાના રહેશે અને જન્મનું વર્ષ નાખવાનું રહેશે. ત્યારબાદ સર્ચ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે તમને નીચે અહીંયા તમારું લિસ્ટ જોવા મળશે કે આ એપ્લિકેશન નંબર ઉપર આ બર્થ સર્ટિફિકેટ છે, તમે તે ડાઉનલોડ કરી શકો છો. પછી તમે ડાઉનલોડના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી નાખશો એટલે સબમિટ કરશો એટલે તમારું જન્મનું પ્રમાણપત્ર કે મરણનું પ્રમાણપત્ર ડાઉનલોડ થઈ જશે.
જન્મ અને મરણ પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે તમે ચેક કરી શકો છો. ઘણા લોકોને એવો સવાલ થતો હશે કે અમારી પાસે તો ઘણા બધા વર્ષો જૂનો જન્મનો દાખલો છે, તો અમારી પાસે એપ્લિકેશન નંબર નથી, તો અમારે કેવી રીતે ડાઉનલોડ કરવો? તો એવા લોકો માટે તમારે જન્મના દાખલા ડાઉનલોડ નહીં થઈ શકે, પરંતુ તમારે ઓફિસે જવું પડશે અને ત્યાંથી તમને જન્મનો દાખલો એક મળી જશે. જો તમે ગામડે રહેતા હોય તો તમે ગ્રામ પંચાયત અથવા તલાટી કચેરીએ જઈને પણ જન્મનો દાખલો મેળવી શકો છો, અથવા તો તમે શહેરમાં રહો છો તો તમારે જિલ્લાની કોર્પોરેશનની ઓફિસ હોય છે, ત્યાંથી તમને તમારો જન્મ અથવા મરણનો દાખલો મળી શકે છે. અમને આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા જ મહત્વપૂર્ણ વિડીયો જોવા માટે.